સદભાવના સેવા મંડળ પોરબંદરના સભ્ય શ્રી શ્રી આવળગૌરી ગૌશાળા ઓરિએન્ટલ ફેક્ટરી પાછળ આવેલ છે. આ ગૌશાળામાં આશરે એકસો પચાસ ગાયો છે. આ ગૌશાળા ચાલીસ વર્ષ જૂની છે અને અત્યારે ગૌશાળાનું સમગ્ર સંચાલન શ્રી રામાનંદ સ્વામીજી સંભાળે છે. આ ગૌશાળા વિશેની જાણકારી ઘણા પોરબંદરવાસીઓને નથી, એટલે અમો આ ગૌશાળાના વિડીયોના માધ્યમથી વધારેમાં વધારે માણસો આ ગૌશાળાની સેવામાં જોડાય અને ગૌશાળા વિશેની જાણકારીથી અવગત થાય એ માટે અને એ હેતુથી આ video બનાવેલ છે. બીજું કે અમે લોકોએ આખી ગૌશાળાનું નિરીક્ષણ કરેલું છે, તો જોવામાં આવ્યું કે આ ગૌશાળામાં ઘણી જગ્યાએ જર્જરિત હાલતમાં હોય તથા અમુક જરૂરિયાત મુજબ કામગીરી કરવાની જરૂર રહે છે અને ચોમાસામાં હાલતમાં એકસો પચાસ ગાયો કઈ રીતે રહી શકે એવો વિચાર આવતા રામાનંદ સ્વામી સાથે અમોએ વાતચીત કરતા આ ગૌશાળા રિનોવેશન કરવાની જરૂર છે એવું રામાનંદ સ્વામીએ જણાવ્યું. જે કોઈ સેવાભાવી સંસ્થા કે દાતાશ્રીના સહયોગ મળી શકે તો કંઈક સારું કામ થઈ શકે. ત્યારબાદ અમોએ સંપૂર્ણ ગૌશાળાની ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું તો તાકીદે રિપેરિંગ કરવાની જરૂરિયાત હોય તેવું જણાવ્યું છે. તો દેશ વિદેશ અને પોરબંદરના દિલેર દાતાશ્રીઓને અમારી નમ્ર અરજ છે કે આ સાથે મળીને જરૂરી રકમનું ફંડ એકઠું કરી ગાય માતાની સેવા કરીએ. તો દરેક દિલેર દાતાશ્રીઓને નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ સહયોગ કરે અને તેમજ આપના પરિચિત ગ્રુપમાં કે મિત્ર મંડળમાં મેસેજ શેર કરી અને અમોને સહયોગ આપવા વિનંતી. ગૌ માતા કી જય, જય દ્વારિકાધીશ. સદભાવના સેવા મંડળ, પોરબંદર.
હું ડૉક્ટર સુરેખા શાહ, સ્વદેશી અભિયાન સંયોજક. મિત્રો, ગાયને આપણી સંસ્કૃતિમાં માનો દરજ્જો આપેલો છે, પરંતુ એક વિચારણાનો વિષય છે કે માને જે મહત્ત્વ આપીએ છીએ, જે સેવા આપણે કરીએ છીએ, ખરેખર ગાય માતાનું આપણે એટલું ધ્યાન રાખીએ છીએ કે નહીં? આપણા શહેરની કેટલીક ગૌશાળાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે આપણા માટે શરમજનક ગણાય. મિત્રો, આપણે એક વાત કરીએ આવળ ગૌરી ગૌશાળાની. ચાલીસ વર્ષથી ગૌશાળા ચાલે છે. રામાનંદ સ્વામી અત્યારે સંભાળે છે અને પહેલાં એમના ગુરુ સંભાળતા હતા. ત્યાં પહેલાં દસ હતી, પછી પંદર હતી. ગાયોની સંખ્યા વધતા વધતા અત્યારે દોઢસોની નજીક પહોંચી છે, પરંતુ એની હાલત એટલી બધી ખરાબ છે. ગાયોને બેસવાની જે જગ્યા છે, લગભગ મોટા ભાગની પાટ ઉખડી ગઈ છે, એની ઉપરના છતના પચાસ ટકા પતરા ઉખડી ગયા છે. એટલે આ ગૌશાળાના રિનોવેશનની તાતી જરૂરિયાત છે. અને સદભાગ્ય ગણીએ અથવા તો ગામના સદભાગ્ય ગણીએ કે સદભાવના સેવા મંડળ, કે જે તેની સેવા પ્રવૃત્તિઓ માટે પ્રખ્યાત છે, એણે આ બીડું ઝડપ્યું છે.
કે ગમે તેમ કરીને પંદર વીસ દિવસમાં અમારે કરવું છે. આ ભગીરથ કાર્ય માટેનો, આ યજ્ઞ માટેનો જે સંકલ્પ આ સંસ્થાએ કર્યો છે મિત્રો, એમાં આપણે કાંઈક ને કાંઈક તો ફાળો આપવો આપણો સ્વધર્મ ગણાય. આપણા શહેરના નાગરિકોનો હું માનું છું કે આ ધર્મ ગણાય અને તે નિભાવવા માટે દરેકે દરેક નાગરિકને મારી અપીલ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરો અને સદભાવના સેવા મંડળે નક્કી કરેલું આ યજ્ઞ બહુ સુંદર રીતે પૂર્ણ થાય એવી હું ઠાકોરજીને પ્રાર્થના કરું છું.
દેશ વિદેશના, પોરબંદર ને ગુજરાતના સૌ ગૌ ગૌ પ્રેમીઓને મારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું doctor Suresh Gandhi, senior most physician, Porbandar, આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ આવડ ગૌશાળા ચાલીસ વર્ષ જૂની છે, ઓરિએન્ટ ફેક્ટરીની પાછળ છે. આ ગૌશાળા પૂજ્ય રામાનંદ સ્વામી છેલ્લા ચાલીસ વર્ષથી એકલા હેન્ડલ કરે છે. એકી ને એક ગોવાળ, બે જણા આખી ગૌશાળાનું ધ્યાન રાખે. ધીમે ધીમે ગાયોની સંખ્યા દોઢસો જેટલી થતી જાય છે. અમે લોકોએ જ્યારે આ પાંજરાપોળની મુલાકાત લીધી ત્યારે અમને પોતાને અંદરથી દિલ દ્રવી ગયું અને થોડું મનમાં રડવા જેવું આવ્યું કે આ પાંજરાપોળમાં ગાયોને રહેવાની, ચોમાસામાં એને પ્રોટેક્શન મળે, પૂરતું પાણી મળે, અવેડો મળે, ઉપર છાપરું મળે, આ બધી જ પ્રાથમિક સુવિધાઓનો પણ થોડો અભાવ લાગ્યો. એટલે સદભાવના સેવા મંડળ પોરબંદરે ઠાકોરજીની કૃપાથી ને કૃષ્ણ ભગવાનના આશીર્વાદથી આ એક સેવાનું કાર્ય હાથમાં લીધું છે. એટલે આ સૌ મંડળના સભ્યો અને મારા વતી પણ આપ સૌને વિનંતી કરું છું કે આ ગૌશાળામાં જેટલું બને એટલું યથાયોગ્ય દાન આપશો. આપણે ટીપે ટીપે સરોવર ભરવાનું છે અને ચોમાસા પહેલા આ ગૌશાળાની પ્રાથમિક જરૂરિયાત પૂરી થાય એનો અમે બધાએ ભેગા થઈને દ્રઢ સંકલ્પ કર્યો છે. બે દિવસમાં ઠાકોરજીની કૃપાથી અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. અંદાજિત ખર્ચો અત્યારે પહેલા ફેઝમાં ત્રણ હજાર ત્રણ લાખ જેવો છે. એમાંથી અમે ચોથા ભાગની આસપાસ પહોંચી ગયા છે અને અમને ખાતરી છે કે અઠવાડિયામાં આપ સૌના આશીર્વાદથી આપણે આપણો ટાર્ગેટ જરૂર પૂરું કરશું. સૌ ગૌ સેવી ગૌ પ્રેમી સેવકોને વંદન, અભિનંદન અને નમ્ર અરજી સ્વીકારજો. જય ભારત, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.